પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં છેતરપિંડી તથા વિશ્વાસઘાત જેવા મિલકત સંબંધી ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડવા સૂચના આપેલ હોય, તે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ ગઢવી તથા police sub inspector N D Jadeja તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીબી વાઘેલાના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ કર્મચારી ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ જયદીપસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ જાડેજા નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળી કે માધાપર પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી તથા વિશ્વાસઘાતના ગુનાના આરોપીઓ મોટરસાયકલથી નાગોરથી ભુજ તરફ આવી રહ્યા છે, જેથી તાત્કાલિક વર્કઆઉટ કરી નાગોર રોડ પર પુરાસર ગામના પાટિયા પાસે વોચ દરમિયાન જીજે બાર ઈજી એકત્રીસ અઠ્ઠાણું નંબરની મોટરસાયકલમાં બે ઈસમ આવતા તેને અટકાવી તેમાં બેઠેલ ઈસમને રાઉન્ડઅપ કરી બંનેના કબજામાંથી આ ગુના કામનો મુદ્દામાલ તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ તથા મોબાઈલ ફોન મળી આવતા તે કબજે કરવામાં આવ્યા છે. કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં રોકડ રૂપિયા એક લાખ, મોટરસાયકલ કિંમત રૂપિયા પચાસ હજાર અને બે મોબાઈલ કિંમત રૂપિયા ચાર હજાર એમ કુલ એક લાખ ચોપન હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને પકડાયેલ આરોપી હનીફ ઓસમાણ સમેજા અને ફારૂક અનવર મોખા છે અને આ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ રહેલો છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના સ્ટાફના માણસો જોડાયા હતા.